નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી નીમવામાં આવેલ ચૂંટણી અધિકારીઓ, મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સીમાબેન મોહિલે, સહાયક ચૂંટણી અધિકારી ભરતભાઈ ગોંડલિયા, જિલ્લા ચૂંટણી અધિકારી બાબરભાઈ પટેલ, જિલ્લા સહાયક ચૂંટણી અધિકારી પ્રોફેસર સી એન બારિયાની ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ચુમ્માલીસ ફોર્મ રજૂ થયા છે, જેમાં વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા સહિત મહામંત્રીઓ, ઉપપ્રમુખ, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનોએ પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવતા રાજકીય ગરમાવો આવ્યો છે.
મહીસાગર જિલ્લાનું જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, આમાં બૂથ સમિતિથી લઈને બૂથ પ્રમુખો, પછી બૂથ પ્રમુખો થકી પછી મંડળ પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી. બહુ સારી રીતે આ સંગઠન પર્વની જે શરૂઆત થઈ છે, એનામાં છેલ્લા પ્રક્રિયા એટલે જિલ્લા પ્રમુખ એનું જે આજે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા ઓલ ઓવર ગુજરાતમાં ચાલી રહી છે, એમાં મહીસાગર જિલ્લામાં પણ ટોટલ ચુમ્માલીસ દાવેદારી કરી છે, ચુમ્માલીસ લોકોએ, કાર્યકર્તાઓએ, અને બધાએ સારી રીતે આમ પોતાનું ફોર્મ ભરીને લાવ્યા અને જિલ્લા પ્રમુખ બનવાની એમની જે ઈચ્છા છે એ ફોર્મ દ્વારા પ્રગટ કરવામાં આવી છે. હવે ભારતીય જનતા પાર્ટીને જે કંઈ પ્રક્રિયા છે, પ્રદેશ લેવલ ઉપર આ નામો જશે, આમાંથી પછી જે યોગ્ય ભારતીય જનતા પાર્ટીને જે મહીસાગર જિલ્લા માટે લાગતું જે છે યોગ્ય પ્રક્રિયા થકી જિલ્લા પ્રમુખની નિયુક્તિ કરવામાં આવશે. અને મને લાગે છે કે જેટલા પણ હાલના પ્રમુખ છે, હાલના મહામંત્રીઓ છે, એના સિવાય જૂના જે સંગઠનમાં કામ કરતા લોકો છે એમને પણ આમાં દાવેદારી કરી છે. એટલે હું આ બહુ જે લોકોએ ફોર્મ ભર્યા છે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છા આપું છું કે પાર્ટીનું સંનિષ્ઠ રીતે એ લોકો કામ કરશે જ્યારે એમની જવાબદારી આપવામાં આવશે. આ એક હોદ્દો નથી, એક જવાબદારીના ભાગરૂપે એમણે જ્યારે ફોર્મ ભર્યા છે તો બહુ સારી રીતે આ જવાબદારી નિભાવશે એવી એમને શુભેચ્છાઓ આપું છું. અને જે પણ પ્રક્રિયા છે હમણાં એનું નિરાકરણ લાવીને અમે પ્રદેશ સુધી એને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
અનેક ફરિયાદો પણ ક્યાંક ને ક્યાંક ઉમેદવારને લઈને આવેલી છે બંધ કાગળમાં, શું કહેવું?
આમાં હજુ મને નથી લાગતું કે આવી કંઈ ફરિયાદો તો હોય, ઘણા બધા અપ્લાય કરતા હોય, ઘણા બધાને સંગઠનમાં કામ કરવાની ઈચ્છા હોય અને ઈચ્છા હોનાને બાવજૂદ પાર્ટી છે, પાર્ટી સિવાય પોલિટિકલ પાર્ટી અને આમાં ઘણા બધા લોકો સંગઠનમાં કામ કરતા હોય, એકબીજાને પ્રત્યે કંઈ પણ એમની મતભેદ હોય, મનભેદ નથી રહેતું, પણ એ આવી રીતે આવીને અમારી પાસે રજૂઆત કરતા હોય ત્યારે સાંભળવાની અમારી પણ એક જિમ્મેદારી, જવાબદારી હોય છે. એ બધા સાંભળી લીધા છે અને એનું નિરાકરણ લાવવા માટે પાર્ટી, અમે પણ એઝ અ ચૂંટણી અધિકારી તરીકે અહીંયા આવ્યા છે, પ્રદેશ લેવલ ઉપર અમે એને પહોંચાડીશું અને એનું નિરાકરણ લાવવા માટે અમે પ્રયત્ન કરીશું.